મિત્રો નમસ્કાર. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીના ફોર્મ વિતરણ ચાલુ થઈ ગયા છે મિત્રો. ટીપી 71 મુઠિયા એફસી સુવાલિયા ગામના નરોડા દહેગામ રોડ પાસે Ahmedabad ખાતે આ બનવાના છે. તેની આવાસની સંખ્યા 400, એ 10 માળિયા અને 11 માળિયા આવાસ બનશે. તેનો કોડ 78. TP 121 Naroda Hansapura Kathwada FC 130 Maruti way 129 Maruti way bridge સામે રોયલ્ટી જેએસપી પાછળ નરોડા દહેગામ રોડ Ahmedabad 38230. એ 255 આવાસની સંખ્યા રહેવાની છે અને 10 ને 11 માળિયા. એનો કોડ 80મો. અને જે ત્રીજા નંબરની ટીપી 33 ગોતા FP 118 Swastik sky લાર્કની સામે જગતપુરા ગોતા રોડ Ahmedabad, એ 400, એ 14 માળિયા બનશે. તો ટોટલ એનો કોડ 81મી, તો ટોટલ 1055. તો આની ટોટલ ત્યાં આપવામાં આવશે, આના અંદર સુવિધા પણ આપવામાં આવશે. તો મિત્રો કંઈક આ પ્રકારના આ તમને હું બતાવી રહ્યો છું, આ પ્રકારના આવાસ બનશે ગ્રાફિકના માધ્યમથી. આ નરોડા ખાતે જે બનવાના છે મુઠિયા એફવી નંબર 50 Ahmedabad, તો એ આ પ્રકારે બનશે. પછી હું આવાસનું તમને કહું તો આવાસના અંદર તમને કહું કે ડ્રોઈંગ રૂમ, આ ડ્રોઈંગ રૂમ છે, તો આ પ્રકારે ડ્રોઈંગ રૂમ બનશે. પછી આ કિચન, પછી આ વોશરૂમ, પછી આ નાનકડો સ્ટોર રૂમ રહેશે. પછી અહીંયા સ્ટડી ટેબલ રાખી શકશો. પછી આ એક બેડરૂમ અહીંયા રહેશે, માસ્ટર બેડરૂમ, અને આ એક કોમન ટોયલેટ રહેશે અને આ અટેચ ટોયલેટ રહેશે આ રૂમ સાથેનો. અને અહીંયાથી તમે એન્ટ્રી કરી શકશો. તો મિત્રો કંઈક આ પ્રકારનું રહેશે. અને આપણે બીજું જોઈએ તો એનું એરિયાનું આપણે ગણવા જઈએ તો 6 પોઈન્ટ વાઇડ રોડ કાર્પેટ અને આ રીતનો પ્રોજેક્ટનો નકશો છે મિત્રો આખો. પછી આપને હું બીજું ગણાવવા જાઉં તો એનો લિવિંગ રૂમનું સ્ક્વેર ફૂટ એના 11 રહેશે. કોમન ટોયલેટનું 1.75, બેડરૂમ 6.37, master bedroom 8.25, attach toilet 1.79, એક kitchen 5.17, wash area 1.1 1.77, puja store 0.38, passage 0.82. Total 38 square ફૂટના અંદર તમને આ મળશે. પછી જોવા જઈએ તો આની આ લોકેશન, તો આ સાઇટ લોકેશન છે મિત્રો. આ Ahmedabad મ્યુનિસિપલ, આ જે નરોડા મુઠિયા FP number 50 Ahmedabad ખાતે છે, તો આ એની ગૂગલ મેપની લોકેશન છે કે અહીંયા બનવાના છે. પછી આ નરોડા હંસાપુરા કઠવાડા રોડ, તો એનું આ કઠવાડા રોડનું આલેલું છે. આ રીતના આવાસ બનશે. પછી એનું આપણે સ્ક્વેર ફૂટ જોઈએ તો હમણાં તમને કીધું એ પ્રમાણે કે અહીંયાથી તમારી એન્ટ્રી થશે, ડ્રોઈંગ રૂમ, અહીંયા તમારું ડ્રોઈંગ રૂમ રહેશે, એન્ટ્રી થશે, ડ્રોઈંગ રૂમ રહેશે, આ કિચન, અહીંયા પૂજા કરી શકશો, વોશરૂમ, સ્ટડી ટેબલ, બેડરૂમ, એક અલગ આ માસ્ટર બેડરૂમ રહેશે. પછી અહીંયાથી તમે અંદર જઈ શકશો અને આ બાજુ તમારું ટોયલેટ રહેશે ને આ બાજુ આ કોમન ટોયલેટ રહેશે અને આ બાજુ રૂમના અટેચ રહેશે. લેવા માટે Ahmedabad કોર્પોરેશન કરેલી બેંકનું લિસ્ટ, તો આ અધિકારીના નંબર છે, આ બાજુ લિસ્ટ છે, અહીંયા તમે લોન કરી શકશો મિત્રો. આ નંબર તમે જોઈ શકો છો, અહીંયા તમારે જો તો સ્ક્રીનશોટ પણ પાડી શકશો. તો આ પ્રકારના કોઈ તમારા જે વિસ્તારમાં કે તમારા જે અંતર્ગત બેંક આવતી હોય ત્યાં તમે લોન કરી શકશો. તો મિત્રો, આના અંદર ટકાવારી જે કહેવાય અને ડિફેન્સમાં 10%, અનુસૂચિત જાતિમાં 7%, અનુસૂચિત જનજાતિમાં 14%, સામાજિક આર્થિક બક્ષીપંચમાં 10% અને અપંગ વિકલાંગ જે કહી શકાય એને 5%. આ પ્રકારે આખી કેટેગરી રાખવામાં આવી છે રિઝર્વ. પછી મિત્રો, આના અંદર તમને મુખ્ય કહું તો આ આકર્ષક એલિવેશન, ભૂકંપ પ્રતિરોધક બાંધકામ, ગ્રીન બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન બાંધકામ, wood framing, tiles flooring, sandwich storage platform, powder coated slide windows, મુખ્ય દરવાજા અને ફ્લશ ડોર, પાર્કિંગ જેવી તમામ જરૂરિયાત સુવિધા રહેશે. તો મિત્રો, આ પ્રકારના વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.